આગામી બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને લઈને કોંગ્રેસ હવે એક્શન મોડમાં જોવા મળી રહી છે. નવા પ્રદેશ પ્રમુખ amit chavda બનતા જાણે કે કોંગ્રેસમાં વધુ એક નવી ઉર્જાનો સંચાર થયો હોય તેવું માનવામાં આવી રહ્યું છે. આપણી સાથે કોંગ્રેસના દિગ્ગજ નેતા Lalji Desai જોડાઈ ચૂક્યા છે. તેઓ થોડાક દિવસ પહેલા દિલ્હી પણ rahul gandhi સાથે પણ તેમણે મુલાકાત કરી હતી, તેમની સાથે વાતચીત કરીશું. લાલજીભાઈ, બે હજાર સત્યાવીસનું લક્ષ્યાંક છે, rahul gandhiનું સ્વપ્ન છે ગુજરાત જીતવાનું, લોકસભામાંથી ચેલેન્જ છે. પહેલાં તો નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે, કોંગ્રેસમાં કઈ રીતની ઉર્જા જોવા મળી રહી છે અને હવે કઈ રીતે આ સંગઠન કામ કરશે?
એક તો તમે અહીંયા અંદરનો અને બહારનો માહોલ, ચારે બાજુ જે રીતે જનમેદની સ્વયંભૂ અહીંયા આવી છે એના ઉપરથી ખબર પડે કે ગુજરાત કોંગ્રેસમાં રાહુલજીએ જે શરૂઆત કરેલું સંગઠન સૃજન અભિયાન, એ સંગઠન સૃજન અભિયાન પછીથી એક ચમત્કારિક આખું જે છે કરંટ છે. વચ્ચે ચૂંટણીઓના હારવાના કારણે અમારા પ્રમુખ શ્રી શક્તિભાઈએ રાજીનામું આપ્યું, નૈતિક રીતે એમણે જવાબદારી સ્વીકારી. કાર્યકરો હતાશ હતા કે આવી રીતે થયું, શું થયું, પરંતુ જે રીતે અમારી પાર્ટીએ ખરગેજી રાહુલજીએ નિર્ણય લીધો છે, અમિતભાઈને પ્રમુખ તરીકે અને અમારા તુષારભાઈને સીએલપી તરીકે, એ પછી સમગ્ર ગુજરાતમાં એક જબરજસ્ત જે છે એ લહેર હોય એવું લાગે છે. અમારું પેલા આમ આદમી પાર્ટીવાળા જેવું નથી, એક જગ્યાએ ચૂંટણીમાં જીતે અને આખા ગુજરાતમાં ઢોલ નગારા વગાડે, અમારું એવું નથી. અહીંયા તો ગુજરાતના ગામો ગામ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે. તમે જુઓ, આમ છે તાપી વલસાડ બાજુથી આવ્યા છે, આમ ગીર સોમનાથ બાજુથી, આમ કચ્છ બાજુથી, એટલે ચારસો ચારસો કિલોમીટરનો પ્રવાસ કરીને દ્વારકાથી અમારા કાર્યકર્તાઓ દાહોદ બાજુથી, એટલે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ ચારે પાંચે બાજુથી લોકો અહીંયા ઉમટી પડ્યા છે. કાર્યકર્તાઓના ચહેરાઓ કહી રહ્યા છે કે ગુજરાતમાં સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટી જે છે એને પરાસ્ત કરીશું, કોંગ્રેસની સત્તા આવશે. અને હું એમ કહીશ કે કોંગ્રેસની સત્તા નહીં, ગુજરાતના લોકોની સત્તા આવશે, કારણ કે કોંગ્રેસની સત્તા એટલે જનતાના હાથમાં સત્તા, ભાજપમાં સત્તા એટલે એમના આકાઓ દિલ્હીમાં બેઠેલા છે એમની સત્તા. તો સત્તા જે છે એ દિલ્હીથી ખસીને ગુજરાતના જનતાના હાથમાં આવશે, કોંગ્રેસ જીતશે.
અચ્છા લાલજીભાઈ, શું મેનિફેસ્ટો છે, શું રણનીતિ, કયા મુદ્દાઓને લઈને કોંગ્રેસ લોકો વચ્ચે જઈ રહી છે? અને બીજો પ્રશ્ન, જે કોંગ્રેસની લડાયક ભૂમિકા પહેલાં જોવા મળતી હતી એવી નથી જોવા મળતી, એનું કારણ શું છે? Jignesh Mewani, Lalji Desai, અનંત પટેલ, આ જ ચહેરાઓ કેમ, બીજા લડાયક ચહેરાઓ કેમ નથી જોવા મળતા?
અનેક છે, લાલજી, જિગ્નેશ, લાલ બાલ ને પાલ સિવાય તમે નામ કહ્યું અનંતભાઈનું, આમ જોવા તો જેનીબેન અને પરેશભાઈ ત્યાં લડી રહ્યા છે. આમ તમે જુઓ તો અમારા દુધાત પણ ત્યાં લડે છે, અમારા જુનાગઢ જિલ્લાના લોકો ક્યાંક વિમલભાઈને એ લોકો પણ લડતા હોય છે, પૂંજાભાઈને લોકો. તમે કચ્છમાં જઈને જુઓ, તમે બનાસકાંઠામાં જઈને જુઓ તો અમારા કાંતિભાઈ ખરાડીને લોકો અંબાજીના મુદ્દે લડે છે. આ બાજુ પૂર્વમાં જાઓ તો દાહોદમાં, એટલે અમારી ટીમો દરેક જગ્યાએ લડે છે. આ થોડુંક વધારે જ્યાં જ્યાં દાદાનું બુલડોઝર ગયું ગરીબોના આવાસો પાડવા માટે, ત્યાં અમે પહોંચ્યા છીએ જે જનતાના મુદ્દે, એટલે એના કારણે કદાચ વધારે. પણ કોંગ્રેસી સ્વભાવે લડાકુ છે. આઝાદીના જંગમાં પણ કોંગ્રેસી જ લડ્યા હતા. આ બીજો આઝાદીનો જંગ છે, કોંગ્રેસી જ લડશે. સંઘીઓ તો માત્ર પહેલા ગોરાની ચાટુકારી કરતા હતા, હવે ચોરાની ચાટુકારી કરે છે. એટલે અમારું તો સૂત્ર બી છે કે પહેલે લડે the ગોરો સે, અબ લડેંગે ચોરો સે. તો આ ગોરાઓની સામે લડ્યા, આમ ચોરોની સામે લડવાનું. સંઘીઓ લડી ના શકે, સંઘીઓ લડાવે. સંઘીઓ દંડો લઈને નીકળે, અમે ઝંડો લઈને નીકળીએ. એ દંડો તોડે, ઝંડો જોડે. એટલે બે જે ફરક છે. એટલે કોંગ્રેસી જે છે મૂળતઃ જ્યાં અન્યાય છે, જ્યાં અત્યાચાર છે, જ્યાં બલાત્કાર છે, જ્યાં ભ્રષ્ટાચાર છે, જ્યાં અસમાનતા છે, ત્યાં તમને કોંગ્રેસનો કાર્યકર્તા નજરે જોવા મળશે. ગુજરાતમાં દૂધ સંઘો દ્વારા થતું શોષણ, તમે જુઓ સાબરકાંઠામાં શું થયું. લોકો દૂધના ભાવ માગે, દંડા મળે. દારૂ લઈને નીકળે એને પોલીસવાળા જે છે ગાડીઓ લઈને મૂકવા જાય અને દૂધવાળાને દંડા. આની સામેની આ લડાઈ છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં પણ લડી રહ્યા છે. આખા ગુજરાતમાં દૂધના ઉત્પાદક અત્યારે ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે, એની સામે લડશું. તમે કહ્યું કે મેનિફેસ્ટો ગુજરાત સરકાર શેના માટે બનાવીએ છીએ? સરકાર શિક્ષણ, સ્વાસ્થ્ય, રોજગાર, શાંતિ અને સુરક્ષા અને સુવિધાઓ માટે. આ સરકાર તો બધાનો વેપાર કરે છે. શિક્ષણ તો કે વેપાર, સ્વાસ્થ્ય તો કે વેપાર, સુરક્ષા તો કે પેલા બાઉન્સર એટલે વેપાર, શાંતિ તો કે નહીં, હામ હામાં દંગા કરો. એટલે આ સરકાર સુવિધા તો શું, પુલ તૂટે, રસ્તાઓ તૂટે, રસ્તા ઉપરના ખાડા જેટલા પડે એટલા ભાજપના ખાડા ભરાય. અને આમ તો એવું કહેવત છે ને કે કમળ હંમેશા ગંદકીમાં ખીલે. એટલે ગુજરાતમાં જેટલી ગંદકી વધે રાજકીય, એટલું એમનું કમળ ખીલે. અમે રાજકીય ગંદકી સાફ કરવાનો અત્યારથી જે છે પ્રાણ પ્રતિજ્ઞા કરશું.
બે હજાર સત્યાવીસમાં ભાજપ અને આમ આદમી પાર્ટીને કઈ રીતે પડકાર સ્વરૂપે આપ જોઈ રહ્યા છો? કેમ કે હવે આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસનું ગઠબંધન પણ નથી.
હું ખાસ આદમી પાર્ટીને આમાં ગણતરીમાં જ નથી લેતો. એ આમ આદમી પાર્ટી છે જ નહીં, ખાસ આદમી પાર્ટી છે. અને ખાસ આદમી પાર્ટી ગુજરાતમાં વજૂદ નથી. માત્ર જેમ બે હજાર ને સત્તરમાં એક બે જગ્યાએ જીતી ગયા હતા અને પછી તમે નથી પેલા સત્તર પછીની પેટા ચૂંટણીઓમાં, એટલે સ્થાનિક ચૂંટણીઓમાં, અને પછી ઢોલ નગારા વગાડ્યા, એ પંજાબમાં પતી ગયા છે, દિલ્હીમાં પતી ગયા છે. ગુજરાતની જનતા ખાસ આદમી પાર્ટીને નહીં સ્વીકારે.
એ તો સરકાર બનાવવાની વાતો કરે.
બે ટકા વોટથી સરકાર બનતી હોય તો મારે બનાવવી છે.
અચ્છા, મારો છેલ્લો પ્રશ્ન, કેન્દ્રીય ગૃહમંત્રી Amit Shah, વડાપ્રધાન Narendra Modi, એમનો ગઢ ગુજરાત માનવામાં આવે છે, તો કઈ રીતે હરાવશો? કેટલી ચેલેન્જો માનો છો? કેમ કે જે તે સમયે મશીનરીઓનો ઉપયોગ થતો હોય, દુરુપયોગ તેવા આરોપો પણ લાગતા હોય છે, તો વિપક્ષ કઈ રીતે સરકારને પાડવા માટે રણનીતિ કરશે?
ગુજરાતને ભારતીય જનતા પાર્ટી અને સંઘી ઝેરના કારણે ગુજરાતે બહુ જ ગુમાવ્યું છે.
એકતાલીસ ટકા બાળકો કુપોષિત છે. રોજ ત્રણ દીકરીઓ પર બળાત્કાર થાય છે. રોજ ત્રણ ગુજરાતમાં હત્યાઓ થાય છે. જેટલા દલિતો આદિવાસીઓની હત્યાઓ થાય છે એની સામે સોમાંથી માત્ર છ કેસ છે એનો ચુકાદો આવે છે. ગુજરાતમાં બુટલેગરો અને જુગારના અડ્ડાઓવાળાઓ પોલીસવાળા ઉપર ગાડીઓ ફેરવે છે. ગુજરાત ગણતંત્ર નહીં, ગુંડા રાજ બની ગયું છે. આ ગુંડા રાજ એ એમના દંડાઓના કારણે બન્યું છે અને દિલ્હીમાં બેઠેલા બે રંગા અને બિલ્લાના કારણે બન્યું છે. આ ગુજરાતનો ગઢ એ કોઈના બાપનો ગઢ નથી, ગુજરાતની જનતાનો ગઢ છે. અને એટલે ગુજરાતની જનતાના પહેલા દિલ જીતશું, દિલ જીતશું તો ચૂંટણીઓ જીતશું.
ચોક્કસથી આભાર. આ હતા કોંગ્રેસના દિગ્ગજ નેતા Lalji Desai, જેઓ સતત કોંગ્રેસ માટે પ્રવાસો કરી રહ્યા છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી જે રસપ્રદ અને રોમાંચક રહેવાની છે, તેમણે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી ઉપર પણ આકરા પ્રહાર કર્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.